નમસ્કાર મિત્રો, આજે આપણે સીઈટીની પરીક્ષા અંતર્ગત ગુજરાતી ભાષામાં એક કાવ્ય જોઈશું, જે કાવ્યના પાંચ ગુણ હોય છે, એટલે કે કાવ્યના આધારે પાંચ પ્રશ્નો પૂછાતા હોય છે અને એ પાંચ પ્રશ્નોના પાંચ ગુણ હોય છે. પ્રત્યેક પ્રશ્નનો એક ગુણ. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ પાંચની એક કવિતા જોઈશું અને તેના આધારે પાંચ પ્રશ્નોને સમજવાનો પ્રયત્ન કરીશું. તો પાંચમા ધોરણની એક સરસ કવિતા છે, જેના કવિ છે તુષાર શુક્લ. કવિતાનું નામ છે ચાલી નીકળીએ પ્રવાસમાં. તો કવિતા જોઈ લઈએ, ચાલી નીકળીએ પ્રવાસમાં. ઓકે. આજ વર્ષો વરસાદ ઉપરવાસમાં, આજ વર્ષો વરસાદ ઉપરવાસમાં, કે ચાલ હવે ચાલી નીકળીએ પ્રવાસમાં. માટીની ગંધ મીઠી માર્ગ બતાવશે ને વાયરા સંગાથે થશે વાતો. લીલાસમ ઘાસ પર હળવેથી દોડીએ ને સાંભળીએ ભમરાને ગાતો. ફૂલ ફોરી રહ્યા છે સુવાસમાં, કે ચાલ ચાલી નીકળીએ પ્રવાસમાં. કોરપ ભૂલાય અને વાહલપ છલકાય એવું મોસમનું ભીનું છમ કહેણ. વૃક્ષોની ડાળીને પાંદડેથી વહી ચાલ્યા લીલાસમ વરસાદી વહેણ. રૂપ અષાઢી ઉઘડે ઉજાસમાં, કે ચાલ ચાલી નીકળીએ પ્રવાસમાં. ઉપરવાસેથી વહેણ આવવાની વાટમાં બેસી રહેવાય નહીં ઠાલા. ઉપરવાસેથી વહેણ આવવાની વાટમાં બેસી રહેવાય નહીં ઠાલા. હૈયાના હેત થકી સામૈયા કરવાને આપણે જ વહી જઈએ સામા. ઉર સલકી રહ્યા છે ઉલ્લાસમાં, કે ચાલ ચાલી નીકળીએ પ્રવાસમાં. હવે આપણે કવિતાના આધારે પાંચ પ્રશ્નો અને તેના જવાબો કરીશું. પ્રશ્ન એક, પહેલો વરસાદ આવે ત્યારે શું થાય છે? જવાબ, પહેલો વરસાદ આવે ત્યારે માટીમાંથી મીઠી સુગંધ પ્રસરે છે. પ્રશ્ન નંબર બે, ઉપરવાસમાં ખૂબ વરસાદ પડે ત્યારે શું શું થાય છે? જવાબ બે, ઉપરવાસમાં વરસાદ પડે ત્યારે માટીમાંથી મીઠી સુગંધ પ્રસરે છે, વાયરાઓ વાય છે, લીલુંસમ ઘાસ લહેરાય છે, ભમરાઓ ગીતો ગાય છે અને ફૂલો મોહરી ઉઠે છે.
પ્રશ્ન નંબર ત્રણ, અષાઢ મહિનામાં વાતાવરણ કેવું હોય છે? તો અષાઢ મહિનામાં કોરપ ભૂલાય અને વાહલપ છલકાય અને વૃક્ષની ડાળીઓ ઉપરથી વરસાદનું પાણી વહે છે એવા વાતાવરણની કવિતામાં કલ્પના કરેલ છે. પ્રશ્ન નંબર ચાર, સામૈયું એટલે શું? સામૈયું એટલે સત્કાર અથવા તો સ્વાગત. પ્રશ્ન નંબર પાંચ, ઠાલા બેસી રહેવાના બદલે તમને શું શું કરવું ગમે છે? તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ એકદમ એપ્લાઇડ છે, વ્યવહારુ છે. આપ આપની અનુકૂળતાથી જવાબ લખી શકો છો કે ઠાલા બેસી રહેવા કરતાં અમને જે લખવું એ લખવાનું. Thank you.